વૃક્ષને ક્યારેય દુઃખ થતું નથી કે તેણે કેટલા ફૂલો ગુમાવ્યા છે. તે હંમેશા નવા ફૂલો બનાવવામાં વ્યસ્ત રહે છે. જીવનમાં કેટલું બધું ખોવાઈ ગયું તેનું દુઃખ ભૂલી જાય છે. તેમાં શું નવું કરી શકાય? આ જ જીવનની સાર્થકતા છે. સવાલ નંબર એક, જો તમે ખૂબ ઊંઘો તો શું થાય છે? એનો જવાબ છે, એક રિસર્ચમાં સામે આવ્યું છે કે જો તમે વધારે ઊંઘો છો તો હાર્ટ સ્ટ્રોકનો ખતરો વધી જાય છે. હાર્ટ સ્ટ્રોક એક જીવલેણ રોગ છે. જો તમે નવ કલાકથી વધુ ઊંઘો છો તો તમારા હાર્ટ સ્ટ્રોકનું જોખમ ત્રેવીસ ટકા વધી જાય છે. સવાલ નંબર બે, કયું પ્રાણી ઊભા રહીને સૂઈ જાય છે? એનો જવાબ છે, ઘોડો એકમાત્ર પ્રાણી છે જે ઊભો રહીને સૂઈ જાય છે. સવાલ નંબર ત્રણ, શા માટે સ્કૂલની બસો પીળા રંગની હોય છે? એનો જવાબ છે, માત્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં સ્કૂલ બસનો રંગ પીળો હોય છે. કારણ કે પીળો રંગ અન્ય રંગો કરતાં વધુ આકર્ષક લાગે છે, જેના કારણે અકસ્માત ન થાય તેવી સંભાવના છે. સવાલ નંબર ચાર, ભારતમાં સૌપ્રથમ કઈ ટીવી સિરિયલ બની હતી? એનો જવાબ છે, હમ લોગ. એ ભારતીય ટેલિવિઝનની પ્રથમ ઓપેરા સિરિયલ છે. તેનું ટેલિકાસ્ટ સાત જુલાઈ ઓગણીસો ચોર્યાસીના રોજ દૂરદર્શન પર થયું હતું. સવાલ નંબર પાંચ, કેટલી મિનિટ દબાવવાથી ઈચ્છા થાય છે? એનો જવાબ છે, એકથી બે મિનિટ સુધી.